Meghjibhai Visariya, હું મોરબી રોડ ગણેશનગર રોડ ઉપર રહું છું અને વોર્ડ નંબર ચારનો અત્યારે ચાલુ અનુસૂચિત જાતિમાં પ્રમુખ છું. પણ મારા વિસ્તારમાં આ લોકો મતદાન પણ કરે છે, ચૂંટણી કાર્ડ છે, એ લોકોના નામ પણ છે મતદાર યાદીમાં. તો જે જગ્યા કોણે પાડી છે એ હું નથી કહી શકતો, પણ રોડ ઉપર બેઠેલા હતા. આજે પણ અત્યારે ફેન્સિંગ રોડ ઉપર બાંધે છે. અને કલેક્ટરને મેં ફોટા દેખાડ્યા હતા, ફરિયાદ કરેલી હતી મારી. કલેક્ટરને મેં ફોટા દેખાડ્યા હતા કે જો તમારા સર્વે નંબર સિત્તાવીસમાં દબાણ છે, બે એકર માણસો, બે એકર જગ્યા ખોટા માણસો ક્રાઇમ વ્યક્તિ વાપરે છે, તો તમે કાયદેસર એને હટાવીને આવા બસો ઘર સમાઈ જાય તો તમે તપાસ કરો જાતે. અને આ લોકોને આવેદન દેવા આવ્યા હતા. કલેક્ટર સાહેબે પ્રાંત અધિકારીને કીધેલું કે આ લોકોને તાત્કાલિક રેશન કાર્ડની, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ ન હોય તો આને અનાજનું સરકારના કોટામાંથી આપી જાય. વાત પછી સરકારે આ ઓર્ડર કર્યો ને અત્યાર સુધી નીચેવાળા કોઈ કામ કરતા નથી. અમે નીચે ગયા હતા ત્યાં કોઈ જવાબ મળતો નથી.
આ ડિમોલેશન ઓર્ડર કોને આપ્યો?
અને અમારી માંગ એવી છે, હે ડિમોલેશન ઓર્ડર છે ને એ લોકો એમ કહેતા કે મ્યુનિસિપાલિટી વાળા મ્યુનિસિપાલિટી વાળા કોઈ દી ફેન્સિંગ બાંધે નહીં.
ડિમોલેશન ઓર્ડર કોને આપ્યો?
હજી સમજી લો, આના અંદર કોઈ આવારા તત્વો હોય, ગમે તે રાજકીય કોઈ પક્ષનો માણસ હોઈ શકે. તો હું કહું છું સરકારને કોઈ તપાસ કરે. અત્યારે પણ રોડ ઉપર ફેન્સિંગમાં રોડ ઉપર કોઈ માલિકી ન હોય. અત્યારે પણ આ લોકો બિચારા હેરાન પરેશાન છે, ધંધા વગરના બે ગયા.
તમે મેયરને રજૂઆત તમે કરી છે?
મેયરને રજૂઆત કરી, મેયરના રેકોર્ડિંગ મારી પાસે છે.
તમે
મેં મેયરે કીધું કે એમાં મારા ઘરે ન અવાય કે મેં કીધું તમને મળવા આવે છે આ લોકો, ઝૂંપડપટ્ટી વાળા ના પાડી.
હા, તમે તેના વોર્ડ ભાજપના જ પ્રભારી છો?
હું રાજકોટ વોર્ડ નંબર ભાજપનો વોર્ડ નંબર ચારનો અનુસૂચિત જાતિમાં પ્રભારી તરીકે છું અને ભાઈ અમારી ભેગા છે એ પ્રમુખ છે. અને પાછું આ લોકોને મેં સરકારને કીધું કે ભાઈ આ સરકારી ખરાબામાં તમે કોઈ પણ જગ્યા સ્થાન આ લોકોને આપો. આવાસ યોજનામાં કેટલા પણ મકાન ખાલી પડ્યા છે અને આ લોકોનો ગરીબી, આ લોકોના છોકરા એક પણ ભણેલ નથી. નાનો બાળકને કોઈ સુવિધા મળતી નથી, બાળકને કોઈ તંદુરસ્તી માટે નથી મળતું, બાળકો કોઈ ભણતા નથી સર.
હવે આપની માંગ શું છે કે આ લોકોને
અને અત્યારે આ લોકોને એવી જગ્યા સરકાર આપે કે આ લોકોને કોઈ ઉઠાવી ન શકે. ભલે આ લોકો ખુદ કહે છે પંદર કિલોમીટર વીસ કિલોમીટર સરકાર દ્વારા, તો ગમે ત્યાં લોકો બેસવા તૈયાર છે.
એટલે નહીં આપવામાં આવે તો ધરના
પણ અહીંયા તો આનું વગરના અહીંયા બેસશે કે જ્યાં લગી સાહેબ કલેક્ટર સાહેબ એ લોકો સાંભળશે નહીં, કહેશે નહીં, ત્યાં લગી આ લોકો અહીંથી નહીં જશે.
ધરના યથાવત રહેવાના છે એ લોકોને?
એ લોકો એમને જ જવાના આવી ગયા છે બાળકો લઈને.